ગુજરાતના એક એવા આઈપીએસ અધિકારી છે કે જે નાના બાળકો હોય કે કોઈ પણ વ્યક્તિ હોય તેના પરિવારની દરકાર લે છે અને તેમના ઘરમાં ખુશીઓ આવે તેવું કામ તેમણે ઉપાડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના ઘણા લોકો હોય છે કે જે પોલીસ સ્ટેશન પોતાની ફરિયાદ કરવા જતા હોય છે તે સમયે ડરતા હોય છે, કેમ કે તેઓને એક અનુભવ તેવો થતો હોય છે કે પોલીસનો જે વ્યવહાર હોય છે તે વ્યવસ્થિત હોતો નથી. પરંતુ વલસાડ જિલ્લાના આ જે પોલીસ અધિક્ષક છે તેઓ લોકોના ઘરમાં જે ખુશીઓ આવે તેવું એક કામ ઉપાડ્યું છે. તેઓએ કામ કર્યું છે કે જે બાળકો ગુમ થઈ ગયા છે તેમના માટે વલસાડ જિલ્લાની જે પોલીસ છે તેમને કામે લગાવી છે. આ પોલીસ અધિક્ષકનું નામ છે karanraj vaghela. તેઓએ સૌ પ્રથમ તો આજે પોતાનું અભિયાન ઉઠાવ્યું છે, તેને લઈને તેઓએ શું વાત કહી છે તે સાંભળો.
એક સારો એક જે અભિયાન વલસાડ જિલ્લા પોલીસ તરફથી શરૂઆત કરવામાં આવી છે, એ અભિયાનમાં જાન્યુઆરી મહિનામાં આપણને વીસ બાળક બાળકીઓ અને સાહીઠ એડલ્ટ વ્યક્તિઓ, પુખ્ત વયના વ્યક્તિઓ શોધી કાઢવામાં સફળતા મળી હતી. એ જ રીતે ફેબ્રુઆરી મહિનામાં આપણને બાર બાળક બાળકીઓ અને છવ્વીસ પુખ્ત વયના લોકો એમ કરીને આડત્રીસ લોકોને શોધી કાઢવામાં સફળતા મળી હતી. માર્ચ મહિનામાં પણ આજની તારીખે ચાલુ મહિનામાં ટોટલ દસ અપહરણ થયેલા બાળક બાળકી અને ત્રીસ પુખ્ત વયના વ્યક્તિઓ એમ કુલ ચાલીસ લોકોને શોધી કાઢવામાં સફળતા મળી છે. આ અભિયાન આવા આગામી સમયમાં પણ ચાલુ રહેશે અને જે પણ સગીર વયના બાળક બાળકીઓ ઘર છોડીને જતા રહે છે, કોઈ કોઈની સાથે ભાગી જાય છે, એવા તમામ બાળક બાળકીઓને શોધી કાઢવા માટે વલસાડ જિલ્લા પોલીસ સતત એક્ટિવ રહેશે. ખૂબ ખૂબ ગંભીર એક પ્રશ્ન આપે આ રજૂ કર્યો. આપણી પાસે ડુંગરા પોલીસ સ્ટેશનનો તાજેતરનો દાખલો છે. ઓક્ટોબરની ત્રેવીસમી તારીખે ડુંગરા પોલીસ વિસ્તારમાં બાર વાગે જે દીકરી ગુમ થઈ હતી, અગિયાર વાગ્યે પંદર મિનિટે એ દીકરીની ગુમની જાણ, છ વર્ષની બાળકીની ગુમની જાણ પોલીસ સ્ટેશનમાં છ વાગ્યે પાંત્રીસ મિનિટે થઈ હતી, જેનો મતલબ કે સાત કલાક પછી પોલીસ સ્ટેશને ખબર પડી હતી કે આવી એક છ વર્ષની બાળકીનું અપહરણ થયું છે. અને એ બાળકીની અનફોર્ચ્યુનેટલી કમનસીબે આપણને રાત્રે એકને વીસે એની ડેડ બોડી મળી હતી. એટલે હું તમામ લોકોને અપીલ કરીશ કે આપનું બાળક છે એ ક્યાં જાય છે એની તાત્કાલિક આપનું ધ્યાન હોવું જોઈએ. આપનું બાળક ટ્યુશન ક્લાસીસમાં એનું ટાઈમિંગ આપણને ખબર હોવું જોઈએ, આપનું સ્કૂલનું ટાઈમિંગ ખબર હોવું જોઈએ, આપના બાળકના મિત્ર વર્તુળનું પણ આપણે કોન્ટેક અને એનું એડ્રેસ હોવું જોઈએ. અને કોઈ પણ સંજોગોમાં આપને ક્યારે પણ એવું લાગે કે મારું બાળક આ સમયે ટ્યુશનમાંથી કે સ્કૂલેથી આવી જવું જોઈતું હતું, આવ્યું નથી, તો તાત્કાલિક આપણે પોલીસનો સંપર્ક કરવો જોઈએ.
karanraj vaghela કહી રહ્યા છે કે જાન્યુઆરીથી માર્ચ સુધીમાં બેતાલીસ જેટલા બાળકો જે અઢાર વર્ષથી નાના છે તેમજ અઢાર વર્ષ કે તેનાથી મોટી ઉંમરના એકસો ને બેતાલીસ જેટલા જે બાળકો છે તેઓને તેઓએ ગોતી નાખ્યા છે અને તેમના પરિવાર સાથે તેઓનું મિલન પણ કરાવી દીધું છે. આ પોલીસ અધિક્ષકનું જે કામગીરી છે તેને લઈને અન્ય જિલ્લાના જે પોલીસ અધિક્ષકો છે તે પણ તેમાંથી શીખી શકે, સાથે સાથે લોકોના ઘરમાં ખુશી પણ લાવી શકે. આ પ્રકારની જો સ્ટોરી તમને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.